ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી બધાને. નવો દિવસ ઉગી ગયો છે ને આપણે હવે જવાનું છે કારોબાર. ઓમનો ફોન આવ્યો તો કે હું કાળવામાં ઊભો છું. ચાલો આપણે કાળવામાં જઈએ અને કંઈક કામ છે એ કરવા. હાલો, તો આને ખાલી કવર લેવાનો હતો, એમાં મને એણે ઘરેથી બોલાવ્યો અને એમાં આ ભાઈને બોલાવ્યો હતો. એમાં એ તો સ્કૂલેથી આવ્યો, આ તો હજી ગયો જ નતો. લાવે ફોન લાવો, બતાડતો કવર લઈ લીધું. કેટલાનું લીધું બોલતો ને? બહુ ઊંચા મેલો ભાવ હોય. કયો હો? કેટલાનું હોય કેતો?
બહુ ઊંચા માયલો ભાવ હે ભાઈ.
અઢીસો કરોડની.
અઢીસો કરોડ હું છે ભાઈ. વાહ, અમે જોઈ લે, અમે દુકાન ઉપર લીધો.
એને દુકાનનું પ્રમોશન નહીં કરવાનું.
કાંઈ વાંધો નહીં ભાઈ.
ભાઈ હવે કવર લઈ લીધું છે અને હવે આપણે ભાગ્ય ઘરે. ભાઈ આપણે ઘરે આવી ગયા છે. થોડીક વારમાં હમણાં બે વાગી જાય. જમી કરવી, નાહી ધોઈને ફ્રેશ થાય, પછી આપણે ભાગ્ય ટ્યુશનમાં. અક્ષિતના રસ્તામાં તેડી ભાગ્ય ટ્યુશનમાં. હાલો તો નાહી ધોઈ ફ્રેશ થઈ ગયું. તો ભાઈ આપણે દફતર લઈ લીધું છે. હવે આપણે અક્ષિતને તેડીને પછી ટ્યુશનમાં જાય. અમે જાય છીએ કમ્પ્યુટર ટ્યુશનમાં, જો કારણ કે પાંચ માથે થઈ ગયું છે. હાલો આપણે ભાગ્ય કમ્પ્યુટરના ટ્યુશનમાં, પછી આવીને તમને મળું. એને જો ઓલો ભાઈ જાય છે હજી, હમણાં મૂકીને આવેલો જ ગયો હજી. આપણે બધી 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 ભાઈ ટ્યુશનમાંથી આપણે આવી ગયા છીએ ને હમણાં થોડીક વારમાં આપણે નાસ્તો કરી લઈએ. એટલે આવી ગયા જો વીડી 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 સાડા હાથ થયા છે. નાસ્તો કરી લઈએ, તો પછી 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 શું કરશું એ આગળ તમને બતાડશું. આપણે નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે ને હવે આપણે જવાનું છે વિશુના ઘરે. હાલો જલ્દી હવે ઉપડીએ હવે. હાલો પડી ગયા છીએ. જો હોન્ડા વે છીએ આપણે બાવી છાસનમાં આપણે આવતા રહ્યા છીએ અને હવે આગળ જઈએ અને આપણે એક વસ્તુ લેવાની લઈ, હા દૂધ લેવાનું ઓલા ગરોળિયાઓને કૂતરા હાટું. હાલો દૂધ લઈ લે, પછી જાય વિશુના ઘરે. ઘરે ભાઈ આપણે આવતા રહીએ છીએ. જો ગાડી એને બૂટ મારી લીધી. હું લઈ આવ્યો તો બીજાની, હું લઈ આવ્યો તો એવેટર, પણ રસ્તામાં જ બદલાવ લીધી, એક દોસ્તાર પાસે લીધી. હવે આ બે હાટું દૂધ લેવા જવાનું છે, તો એ લેતા આવીએ. હાલો આપણે દૂધ લેવા છીએ અને પીવડાવીએ છીએ. હવે હલે હલ જલ્દી જલ્દી જલ્દી. બે એટલે બે ખાવા પીવા માટે બહુ હલે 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 આવતી રે આવતી રે. આ ઓલી જ છે કે જે ખાલી દૂધ જ, બીજું કંઈ પીવે જ નહીં. હાલે ને ભાઈ, હાલે ને. પૂચુક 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 પૂચુક. ભાઈ બે જણાને આપણે દૂધ પાઈ દીધું છે ને હવે આપણે ઘરે ભાગીએ. હાલો તો ઘરે ભાગીએ અને જમી કરવી, પછી લોકને એડ કરી નાખીએ. હમણાં અમને ધ્યેયભાઈનો ફોન આવ્યો હતો કે આપણે જવું અત્યારે ડેમે. ડેમે જવાનું જો અત્યારે ઓન તો હવે હી આપણે એ કહે કે જવું હતું, હાલો તો જાતા આવીએ. ડેમે કંઈ વાંધો તો ના આવે, પણ ડેમનો રસ્તો એવો ખતરનાક છે ને રાતના ત્યાં જવાય નહીં, કારણ કે ત્યાં દીપડા અને સિંહ ને બધું આવતું હોય. સિંહ તો ઓછા આવે, દીપડા આવે વધારે. તો એ હાલો આપણે જાતા આવીએ અને આપણે મોજ કે ખિલાડી છે, હાલો જાતા આવીએ. હવે આપણે ડેમે જવાનું કેન્સલ રાખ્યું હોય ને હવે આપણે નીકળી ગયા ભવનાથ સાઈડ ત્રણેય જણા. ભાઈ ગાડી કે ને હવે ભવનાથ સાઈડ આપણે જવાનું હોય. તો ગિરનાર દરવાજો આવી ગયો છે. ભવનાથ જાય, હાલો હવે. આપણા મસ્ત આઠ નીકળી ગયા. હાજરી પુરાવી લીધી. આપણે રોજ ભવનાથ આવવાનું એટલે આ બધી આપણે ના આવવાનું હોય. હાજરી પુરાવી લીધી ને હવે આપણે ભાગીએ ઘરે. હવે આપણે આવતા રહ્યા છીએ ઘરે. આપણો ઓલો શર્ટ બદલાવી લીધો ગુલાબી કલરનો, આ પહેરી લીધો, આ આપણને વધારે કમ્ફર્ટેબલ લાગતો હતો. તો હવે આપણો વ્લોગનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વ્લોગ ગમ્યો તો લાઈક શેર કરી દેજો, નવા ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. હાલો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ બધાને.